પકડન પાછા મોકલન તો હારું. હે રૂમાલ. ભાઈ. રાહુલ, રાહુલ, પપ્પા, આ બાજુ જુઓ તો પપ્પા. ચલો પપ્પા. અંધારામાં શું દેખાય?
In the cabin are Onam, Raji, Pooja.
બરાબર છે. આ બધાના પોસ્ટર એક જેવા જ ચમ હોય છે પપ્પા? એક જ પેલા ત્યાં બનાવતા હશે.
આખા આખા Uttarakhand.
આ શું આવ્યું? આ ફળ ખાવાનું? ના, માર જોડે નહીં, મમ્મી જોડેથી લઈ લે. મસ્ત લાગ્યું ને પપ્પા? પણ આ હરિદ્વારમાં તો પાણી આવું જ પપ્પા, નાવાની મજા નહીં આવે. આપણે નહીં જવું સહસ્ત્ર ધારા.
કે ના તાના ના ના એવું થશે. પપ્પા જો.
ત્યાં આગળ પૂરો ટાઈમ અડવી નહીં, એ મોઢું ફાટી ગયું.
બતાય રાહુલ. શું કહે પપ્પા?
સહસ્ત્ર ધારામાં આ જ છે સારી છે.
હા, તે હવે નહીં જોઉં સહસ્ત્ર ધારા.
અને ગુરુ દ્રોણની આગળ ઓલી છે. હા, ફોટો પડા અહીંયા લે ના લે.
હાય.
અરે હમ ગુચ્ચુ પાણી જઈએ.
ગુપચુપ પાણી. હેડો.
ગુચ્ચુ પાણી, Dehradun.
હાલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે અમે Dehradun ગુચ્ચુ પાણી રોબર્ટ કેવ, જે ધોધ છે અને ગુફાઓ છે, એ તરફ જઈ રહ્યા છીએ. અને આની સાથે ઘણા બધા અહીંના લોકો
મમ્મી, તાર નહીં આવ, તાર તું સાડી પહેરી.
પર્યટકો, અહીંયા પર્યટનનું એક સ્થળ છે અને
રાહુલ, આમ જો તો, બહુ ઠંડુ. એ હા. અલે, મને પકડવા રજો. રાહુલ, હવે તો આ પકડાય એવું છે. બહુ ઊંડું આવે તો કહેજો પપ્પા.
આમ તો આમાં એને પાણી ના પપ્પા હે.
રાહુલ તા.
ઊંધું આવ્યું ને? ના ના, હાલો હાલો હાલો, તું આમ કરે છે તું.
હા,
આ બાજુ.
બહુ આમ જો પ્રવાહ કેટલો બધો વધી ગયો. અલે, આ હું જતી રહીશ તો તમે મને બચાવવા આવજો.
તારી વહન વહાય.
પપ્પા કે તારું વાહન લાગતું નહીં મને બચાવવા આવો. જય એમ કરીને. અલ્યા, હાળું. પ્રવાહ કેટલો બધો વધી ગયો. અલે, આ હું જતી રહીશ તો તમે મને બચાવવા આવજો.
વાંધો નહીં, તારી વહન વહાય.
પપ્પા કે તારું વાહન લાગતું નહીં મને બચાવવા આવો. જય એમ કરીને. ભલે.
Dehradunથી 20 કિલોમીટર દૂર ગુચ્ચુ પાણી કેમ્પ રોબર્ટ કેવ. આજે અમે હરિદ્વારથી 50 કિલોમીટર દેહરાદૂનથી 20 કિલોમીટર દૂર આવેલ ગુચ્ચુ બેવ રોબર્ટ કેવ, જેનું કૌંસમાં નામ છે, આ રોબર્ટ કેવની આજે મુલાકાત લીધી. ત્યાં આગળ કુદરતી પર્વતોમાંથી વહેતું પાણી આજે જોવાનો અમને લહાવો મળ્યો અને અહીંયા જે પહાડની વચ્ચેથી ગુફાઓમાંથી જે પાણી આવી રહ્યું છે એ તરફ હું અહીંયા આ બાજુ જઈ રહ્યો છું અને આપને બતાવવા પ્રયત્ન કરું છું કે આ ગુફાઓમાંથી જે પાણી ધસમસતો પાણીનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો.
બતાવી દો.
અમે અહીંયા
ઊભા રહી નથી શકતા.
જે માંડ માંડ અમારા પગ, આ એક જોવાલાયક સ્થળ છે દેહરાદૂનથી માત્ર 20 કિલોમીટર અને આજે અમે એનો લાહવો લીધો. એ આપને આ અહીંયા રમણીય પર્યટન સ્થળની મુલાકાત લેવા માટે એક સુંદર મજાનું પર્યટન સ્થળ અને એની અંદર જે કુદરતના તરફથી જે આ ભોંયરું આવેલું, એ ભોંયરામાંથી જે પાણી આવી રહ્યું છે બતાવી રહ્યા છીએ. ગુચ્ચુ પાણીનું મિનરલ વોટર અને ગુચ્ચુ પાણીનું આ ધોધનું પ્રવાહી જે ભોંયરામાંથી આવી રહ્યું છે તે આપ જોઈ રહ્યા છો અને આ આગળ જઈને ગંગા નદીમાં ભળી રહ્યું છે.
વોટર.
બહુ સરસ રમણીય પર્યટન સ્થળની આજે મુલાકાત લીધી અને ખૂબ આનંદ મંગલ.
રાહુલ, એ બાજુ ના જઈશ.
પાણીની આ ગુફામાંથી જે પાણી આવી રહ્યું છે, અંદર ગુફામાં આજે પાણીનો પ્રવાહ વધુ છે એટલે આ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી, પરંતુ ગુચ્ચુ પાણીનું પાણી આપ જોઈ રહ્યા છો.
Alkaline water.
બંધ કરજે, પછી બંબો બતાવો.
પપ્પા જતા ના રહેતા નકર હરિદ્વારમાં મળજો. હવે આમાં તારો. રાહુલ, પપ્પા તો ખાલી કે લે, તું હાચું માની ગયો. કાઢ નાખ, લાય લાય લાય, શર્ટ કાઢ નાખ. રાહુલ ઠરી, શર્ટ કાઢ નાખ. લાય ને તું.
તો શું પહેરીશ? ના ચાલે, લાય ને ઠરી છે.
લાય, હું પકડું, લાય.
पानी का मस्त पत्थर, गुच्चू पानी का पत्थर इतना सुंदर और मजेदार है कि वहां से धरते धरते ऐसा आकार हो गया। ये कुदरती आयुर्वेदिक पानी आ रहा है, उससे कहा जाता है कि इससे सब चामड़ी के रोग जो होते हैं, चामड़ी के रोग वो सब मिट जाते हैं। ऐसा यहाँ।
ચલો હવે.
જય ગુચ્ચુ પાણી.
કેટલા આગળ જઈને આવ્યા તમે?
ઉતર મમ્મી.
तू अपने अपने मत देख के मेरे को कैसे एंजॉय वाला है बस। छोटे बच्चे हैं उनको।
દિવાલ પકડીને ઉતરજો હો મમ્મી. આ બાજુ જો મમ્મી, મજા આવી ને?
આગળ આગળ આગળ. દિવાલ પકડી રાખ મમ્મી.
આગળમાં ત્યાં તે જાય પાણી
બધું બહુ આવી.
એ આટલું બધું આગળ.
આટલું જ હતું યાર ને.
હા હા હા.
અલી ઓ મમ્મી, વધી ગયું, રવા દે. ચાલ ચાલ ચાલ, આને આ પથ્થર ઉપર ચડવાનું.
આ ગુફા આ રહી. આ ગુફા આ રહી.
હા. ઓ મમ્મી, તણાવ બહુ આવ્યો છો.
આટલું બધું
પણ આ આય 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 પકડ.
નહીં જવાય બધું, આ તો પાણી એટલું બધું.
મમ્મી, હું જાઉં છું, બાય બાય.
હાલ નહીં જવું ભલા, બહુ આવી જો.
ખાલી કહું હેડ ના.
ના, મને
મજાક મજાક કરું. આ પથ્થર ઉપર ચડી જવાનું, જોડીને ના જતી. ચલ ચલ.
ના ભલે કેવું હવે.
હા, નહીં જઈએ.
ના તો બીક લાગે ભલા.
પથ્થર ઉપર ચડી જા. જો મમ્મી, આટલામાં ડોળું ને આટલામાં ચોખ્ખું પાણી હે.
જય ભગવાન.
એક લ્યો પપ્પા.
ગાઉન થેલા મેં.
રાહુલ, રાહુલ, આ બાજુ તો જો. સીતાબેન, તું સાફ કરતી હતી એ આવી ગયું.
તે શું કરવાનું? શીનું બનાવ્યું? કાલ આવી હતું ત્યાં નહીં અંદર. પૂછજો નહીં નહીં એલા, કાલ અંદર આવું હતું.
ફટાફટ.
હાલો ને, હાથ રૂમાલ તમારો ખીચમ નાખો.